દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી ખાતે પાંચ ગામ સમસ્ત સગર સમાજ વડાલી ઇનામ વિતરણ કમિટી આયોજિત સગર સમાજના શૈક્ષણિક ક્ષેત્રે તેજસ્વી દીકરા દીકરીઓનો દાતાશ્રીઓનો હસ્તે ઇનામ વિતરણ તથા કર્મચારી સન્માન સમાજ કાર્યક્રમ સગર સમાજના પ્રમુખ શ્રી રમણભાઈ મોવડિયાની અધ્યક્ષતામાં જન્માષ્ટમીના પાવન પર્વે સગરવાસ ખાતે રાત્રે આઠ ત્રીસ કલાકે યોજાયો હતો, જેમાં પંચ કમિટીના તમામ વડીલો, દાતાશ્રીઓમાં ખેડબ્રહ્મા શાકભાજી એસોસિએશનના સભ્યો રામાભાઈ ભીખાભાઈ જુંડાળા, મુકેશભાઈ શંકરભાઈ ભૂંગળ, જીતુભાઈ ડાડાળા, શૈલેષભાઈ રમણભાઈ હમારી, ઈશ્વરભાઈ પ્રભુભાઈ મોવડિયા, દિનેશભાઈ ડાયાભાઈ ભુની, જિજ્ઞેશભાઈ મુગડી, દશરથભાઈ વાહા, જયેશભાઈ ભાંગુ, હિતેશભાઈ માગોણિયા, રામાભાઈ ઝુંડાળા, હીરાભાઈ કાળાભાઈ કડિયા, યોગેશભાઈ કટાવત દ્વારા ધોરણ એકથી આઠમાં એ ગ્રેડ, ધોરણ નવમાં પંચોતેર ટકાથી વધુ, ધોરણ દસથી બાર અને ઉચ્ચ કક્ષાએ સિત્તેર ટકાથી વધુ ગુણ પ્રાપ્ત કરનાર કુલ ચારસો ત્રાણું તેજસ્વી દીકરા દીકરીઓને ઇનામ તેમજ શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને નવનિયુક્ત કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં સગર સમાજના વિવિધ એસોસિએશનો, મહાકાળી માતાજી મંદિર કમિટી, શાકભાજી કડિયાકામ ચોપડા વિતરણ કમિટી, શીતળા માતાજી યુવક મંડળ, ગણપતિ યુવક મંડળ, લોક કલ્યાણ ફાઉન્ડેશન, મહાકાળી માતાજી નવરાત્રિ યુવક મંડળ, શીતળા માતાજી યુવક મંડળ, કિસાન યુનિયન, શણગાર યુનિયન, ભગીરથ જીવદયા ટીમ વગેરે મંડળોના પ્રમુખશ્રી તથા તમામ સભ્યો હાજર રહ્યા હતા. સમાજના સૌ માતાઓ, બહેનો, યુવાનો, વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. ઉપસ્થિત સૌએ આ સુંદર આયોજન બદલ ઇનામ વિતરણ કમિટીના સભ્યોને અભિનંદન પાઠવ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ.